ભારત સહિત ત્રણ દેશની ધરતી ધ્રુજી ઉઠી છે. Afghanistan માં 4.6, Uttarakhand ના ચમોલીમાં 3.3 અને Myanmarમાં 3.7ની તીવ્રતાવાળા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ગઈકાલે ભૂતાન અને દક્ષિણ અમેરિકન દેશ ચીલીમાં પણ ભૂકંપ આવ્યો હતો. હરિયાણા શાળા શિક્ષણ બોર્ડે રાજ્યની તમામ શાળાઓ માટે સવારની પ્રાર્થનામાં ગીતાના શ્લોકના પાઠ ફરજિયાત સામેલ કરવા નિર્દેશ આપ્યા છે. બોર્ડે કહ્યું કે શાળાના વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિક અને નૈતિક શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ Uttarakhand સરકારે પણ આવો જ નિર્ણય લીધો હતો. 80% ભારતીય સ્વદેશી ટેકનોલોજી વડે નિર્માણ પામેલા યુદ્ધ જહાજ આઈએનએસ નિસ્તારને શુક્રવારે ભારતીય નેવીમાં સામેલ કરાયું હતું. નિસ્તારનું વજન 9350 ટન અને તેની લંબાઈ 120 મીટર છે. આ યુદ્ધ જહાજનો ઉપયોગ કટોકટીની સ્થિતિમાં કોઈપણ સબમરીનને બચાવવા માટે કરવામાં આવશે. 18 જુલાઈએ દિલ્હી હાઈકોર્ટે TablighiJamaatના 190 વિદેશી સભ્યોને આશ્રય આપવાના આરોપસર 70 ભારતીય નાગરિકો સામે દાખલ કરાયેલી 16 એફઆઈઆર રદ કરી હતી. આ વિદેશી નાગરિકો 2020માં કોવિડ ફાટી નીકળ્યા દરમિયાન નિઝામુદ્દીન મરકઝ ખાતેના ધર્મસભામાં હાજરી આપવા માટે દિલ્હી આવ્યા હતા. નેપાળ ટેલિકોમ્યુનિકેશન ઓથોરિટીએ શુક્રવારે telegram messaging app પર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરી. નેપાળ પોલીસના સાયબર બ્યુરો દ્વારા મહિનાઓ સુધી વારંવાર ચેતવણીઓ અને વિનંતીઓ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આ એપ્લિકેશનને નાણાકીય છેતરપિંડી અને મની લોન્ડરિંગ માટેનું સાધન ગણાવવામાં આવ્યું હતું. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી ભારત પાકિસ્તાન યુદ્ધ રોકવાનો દાવો કરતા કહ્યું કે ભારત પાકિસ્તાન બંને પરમાણુ રાષ્ટ્રો વચ્ચેના યુદ્ધમાં સતત વધારો થઈ રહ્યો હતો, પરંતુ અમે વ્યાપાર દ્વારા તેને અટકાવ્યું હતું. જમ્મુ કાશ્મીર પોલીસના કાઉન્ટર ઇન્ટેલિજન્સ કાશ્મીર યુનિટ એટલે કે સીઆઈકે દ્વારા આતંકવાદીઓની ભરતી મામલે કાશ્મીરના 4 જિલ્લામાં 10 સ્થળોએ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. પુલવામામાં 1, ગાંદરબલમાં 6, શ્રીનગરમાં 1 અને બડગામમાં 2 સ્થળોએ તપાસ કરવામાં આવી હતી. સંસદનું ચોમાસું સત્ર 21 જુલાઈ એટલે કે આવતા સોમવારના રોજ 11 વાગે શરૂ થશે, જે 21 ઓગસ્ટ સુધી ચાલશે. મોદી સરકારે આ સત્રમાં રજૂ કરવા માટે 8 નવા બિલોની યાદી બનાવી છે. ઉપરાંત અગાઉ રજૂ કરાયેલા 7 પેન્ડિંગ બિલો પણ રજૂ કરવામાં આવશે. Americaએ પાકિસ્તાન સમર્થિત TRFને આતંકવાદી સંગઠન જાહેર કર્યા બાદ ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે ચીન તમામ પ્રકારના આતંકવાદનો દ્રઢતાથી વિરોધ કરે છે અને 22 એપ્રિલે થયેલા પહેલગામ હુમલાની નિંદા પણ કરે છે. ચીન વિવિધ દેશોને આતંકવાદ વિરોધી સહયોગ વધારવા અને સંયુક્ત રીતે પ્રાદેશિક સુરક્ષા અને સ્થિરતા જાળવવા હાકલ કરે છે.
ભારતીય વૈજ્ઞાનિકોએ મેલેરિયા સામેની પ્રથમ સ્વદેશી રસી વિકસાવી છે, જે મચ્છર દ્વારા ફેલાતા રોગને અટકાવવા સક્ષમ છે. આ રસીનું શક્ય તેટલું જલ્દી ઉત્પાદન કરવા માટે નવી દિલ્હી સ્થિત Indian Council of Medical Research એટલે કે આઈસીએમઆરે ખાનગી કંપનીઓ સાથે કરાર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે.